તો સાવરકુંડલામાં ધારાસભ્ય કુમારભાઈ કાનાણીના બેનર લગાવવાનો મામલો, જેમાં બેનર લગાવવા મુદ્દે ધારાસભ્ય કુમારભાઈ કાનાણીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે ખેડૂતોને વાચા આપવા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વાહવાહી લૂંટવા માટે મેં આ પત્ર નથી લખ્યો. સરકાર જે સહાય આપે છે તેનાથી ખેડૂતોની ભરપાઈ નથી થવાની. ખેડૂતોના દેવા મુદ્દે ચર્ચા કરવી જોઈએ કે કેવી રીતે દેવું ઓછું થાય. કોઈ પણ પાર્ટીએ ખેડૂતો બાબતે રાજકારણ ના કરવું જોઈએ તેવું નિવેદન કુમારભાઈ કાનાણીએ આપ્યું.
અને વારંવાર ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. સરકાર એની પડખે ઊભી છે, સહાય કરવાનો 100% પ્રયાસો કરે છે અને સહાય કરે પણ છે, પરંતુ તેનાથી સરકારને સહાયથી ખેડૂતોનું જે નુકસાન છે ભરપાઈ થતું નથી અને ખેડૂત દેવા તરફ ધકેલાઈ રહ્યો છે. એટલા માટે ખેડૂતની જે લાગણી હતી, ખેડૂતનો જે અવાજ હતો, એ અવાજ સરકાર સુધી પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે. મેં ઈમાનદારીપૂર્વક, કારણ કે હું ભલે સુરત શહેરમાં રહું છું પરંતુ સૌરાષ્ટ્રમાંથી આવું છું, ખેડૂતનો દીકરો છું, ખેડૂતની પીડા એની વ્યથા હું જાણું છું. એટલા માટે સરકાર સુધીનો અવાજ પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે. બાકી કોઈ મારી વાહ વાહ થાય એટલા માટે મેં આ પ્રયાસો નથી કર્યા, પણ ખેડૂતનો અવાજ બની અને સરકાર સુધી એનો અવાજ જાય એના પ્રયાસો મેં કર્યા છે.